સદલા મુકામે જે હનુમાનજીનું મંદિર હતું અને બહાર જે બગીચો બનાવવામાં આવ્યો હતો એ મામલતદાર દ્વારા બે જેસીબી લઈ અને તોડી પાડવામાં આવ્યો. પણ આ જે બગીચો છે એ ફક્ત ગામ માટે અમે બનાવેલું છે. ગામની ધાર્મિક જગ્યા હતી અને ધાર્મિક જગ્યા ઉપર આ રાજકીય જે જિલ્લા પંચાયતના અમારા અત્યારે સુરેન્દ્રનગરના પ્રમુખ છે હરિકૃષ્ણ પટેલ, એના કહેવાના કારણેથી આ આ દબાણ દૂર કરવા માટે મામલતદારને મોકલેલા અને બે જેસીબી લઈ અને અનેક વૃક્ષો અમારી જે ફેન્સિંગ અને મંદિરને પણ નુકસાન કરેલું છે. ત્યારે આ જે હરિકૃષ્ણ પટેલ અને બચુભાઈ રામજીભાઈ પટેલ છે એમનું પણ અગિયારસો વાર આ આ જ સર્વે નંબર એકસો ચાર ઉપર દબાણ છે અને જે તે સમયે મામલતદારે માપી અને અગિયારસો વારનું દબાણને નિયત કરી અને એ લોકોને પણ નોટિસ આપેલી છે ને એ દબાણ દૂર કરવા માટેનું કહેવાનું. તો મામલતદાર હાલમાં અત્યારે જે આ હિન્દુવાદી સરકારમાં જે હનુમાનજીના મંદિરો છે એ મંદિરોને તોડફોડ કરી અને જેસીબીના ઉપર મશીનો બુલડોઝર ફેરવવાના કામ કરી રહ્યા છે અને એની જ બાજુમાં ફક્ત પાંચ મીટર દૂર જે જે રાજકીય અમારે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ એનું અગિયારસો વારમાં બાંધકામ છે ચણતર પાકું, એ એને દૂર કરવામાં આ મામલતદારને અને આ તંત્રને અત્યારે શરમ આવે છે. અને આ હિન્દુવાદી સરકારમાં અત્યારે હનુમાનજીના મંદિરો બે ફાર્મ તોડફોડ કરી અને વૃક્ષોને નુકસાન કરી અને ગામ લોકોમાં આ જે અત્યારે આ બનાવ બન્યો છે અને આ જે બુલડોઝર ફેરવવામાં આવ્યા છે એ અમારે હિન્દુ તરીકે અમારી ધાર્મિક લાગણી દુભાણી છે.
દિલીપભાઈ ઉજમજીભાઈ પટેલ, સદલા. આજરોજ મૂડી મામલતદારે અમારા ફેન્સિંગ કરેલું હનુમાનજીનું મંદિરનું બાંધકામ તોડી નાખેલ છે. એની બાજુમાં ચાલુ જિલ્લા પંચાયતના પ્રમુખ હરિકૃષ્ણ પટેલે પણ ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. એક એક એના કાકાએ પણ ગેરકાયદેસર બાંધકામ કરેલ છે. તો એના માટે આ ભાજપની સરકાર પગલાં લેતી નથી, એના રાજકીય વગ વધુ હોવાને કારણે આજે અમે કલેક્ટરમાં રજૂઆત કરવા આવ્યા.